પાટણના સિદ્ધપુરના ખોલવાડા ગામના યુવક સાથે વર્ક વિઝાના નામે છેતરપિંડી થયાનો મામલો સામે આવ્યો છે. વર્ક વિઝાના નામે રૂપિયા 15 લાખની છેતરપિંડી થયાનો યુવકે દાવો કર્યો છે. ત્યારે ગાંધીનગરમાં સીઆઈડીમાં વિસનગર અને અમદાવાદના શખ્સ સામે ફરિયાદ નોંધાઈ હતી. ખોલવાડા ગામના રોહિતસિંહ રાજપૂતે આ ફરિયાદ નોંધાવી છે. ત્યારે વિસનગરના કેતન રાવળ અને અમદાવાદના સિદ્દીક શાહ સામે આ ફરિયાદ નોંધાઈ છે. રોહિતસિંહના પિતરાઈ બહેન બનેવીના યુકેના વિઝાના પ્રબોલમાં બે શખ્સોએ રૂપિયા 15 લાખ ખંખેરી લીધા છે. રોહિતસિંહે યુકે વર્ક વિઝા મેળવવા માટે વિસનગરના કેતન રાવળનો સંપર્ક કર્યો હતો. કેતને વિઝા પ્રક્રિયા માટે કુલ 23 લાખનો ખર્ચ જણાવ્યો હતો. એ બાદ 15 લાખ સ્પોન્સરશિપ લેટર માટે અને વિઝા મળ્યા બાદ 8 લાખ ચૂકવવાની વાત થઈ હતી. દોઢ મહિના બાદ વિઝા રિજેક્ટ થતા કેતને કંપની બંધ થઈ છે એનું જણાવી રૂપિયા પરત કરવાનું વચન આપ્યું હતું. ત્યારે રૂપિયા પરત ન મળતા રોહિત સિંહે બંને સામે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે સવાલ એ થાય છે કે રાજ્યમાં આવી ઠગાઈના હજી કેટલા કેસો બનશે? શું તંત્ર આ વિશે કંઈ કરી રહ્યું છે કે કેમ?